દુર્યોધને જાહેરાત કરી દીધી. દુર્યોધન એવું બોલી ગયો કે મને લાગે છે અંદર ખાને તમે બધા મિલી ભગત છો. આટલા આટલા દિવસો ગયા અને હજી આમાં એક પણ પાંડવને આપણે મારી શક્યા નથી. મોટી મોટી વાતો અહીંયા છાવણીમાં રાતે કરો છો કે કાલે હું આમ કરી નાખીશ ને કાલે હું તેમ કરી નાખીશ. તમે અત્યાર સુધી હજી પાંચમાંથી એક પણને મારી તો શક્યા નથી. અંદર ખાને તમે મળી ગયેલા હોય એવું લાગે છે. આક્ષેપ જ્યારે દુર્યોધન કરે એ વખતે ગુરુદેવ દ્રોણનો દીકરો અશ્વત્થામા ઊભો થયો છે. દુર્યોધન પાસે જઈને કીધું, દુર્યોધન, આ બીજા બધાની મને ખબર નથી, પણ વ્યક્તિગત મારી વાત કરું તો હું તો તારી સાથે જ છું. પણ દુર્યોધન, પાંડવોને મારવાની તું વાત કરે એ મારાથી શક્ય નથી, કારણ કે પાંડવોને મારવાની મારામાં તાકાત નથી. હા, એક કામ કરી શકાય. શું? રણમાં પાંડવોને ન મારી શકું, પણ ઘરે સૂતેલા પાંડવોને મારી શકું. તું જો રજા આપતો હો તો સૂતા હોય ત્યાં જઈને મારી આવું. દુર્યોધને કીધું કે રણમાં માર કે ઘેરે માર, જાગતા માર કે હુતા માર, મારે તો રસ્તાનો કાંટો કાઢવા હારે વાત છે, તને બધી જ છૂટ. અને એ જ રાતે અશ્વત્થામા પાંડવોને, સુતેલા પાંડવોને અંધારામાં મારવા માટે આવે છે. પણ અશ્વત્થામા પહોંચે એના પહેલા ભગવાન કૃષ્ણ પહોંચી ગયા છે. ભગવાન કૃષ્ણએ અડધી રાતે અર્જુનને ઢંઢોળ્યો, જગાડ્યો, પ્રભાત થઈ ગયું, જાગો. ધર્મરાજને જગાડ્યા, ચાલો મને આજે સહસ્નાન કરવાની ઈચ્છા થઈ, આપણે ગંગાજીમાં ભેગા સ્નાન કરીએ. હકીકતમાં અર્ધરાત્રિ થઈ હતી, પણ બચાવવા માટે પ્રભાત થઈ ગયું છે એમ કરીને પાંડવોને છાવણીમાંથી કૃષ્ણએ રાતોરાત બહાર કાઢી લીધા છે. દ્રૌપદીના પાંચ પુત્રો સુતાતા છાવણીમાં, ભગવાન એને પણ ઉઠાડ્યા છે. એ પાંચે ઉઠ્યા તો ખરા, પણ એણે કીધું, પ્રભુ અમને હજી નાવાની ઈચ્છા નથી, અમને ઊંઘ આવે છે, સુવા દો. સાક્ષાત કૃષ્ણ આવીને જગાડે છતાં જીવ જાગે નહીં, તો પછી એમાં દોષ કોનો? એ પાછા સૂઈ ગયા. ભગવાને કીધું તો તમારું નસીબ. પાંડવોને લઈ ભગવાન ગંગાના કિનારે જતા રહ્યા. અંધારામાં અશ્વત્થામા આવ્યો છાવણીમાં, પાંચ પુત્રો સુતાતા, પાંડવો સુતા છે એમ સમજી પાંચે પાંચના સુતેલા એ પુત્રોના મસ્તકો કાપી પોટકામાં ભરી, કપડામાં બાંધી, પોટલું વાળી દોડતો દુર્યોધન પાસે આવ્યો અને દુર્યોધનના ખોળામાં પોટલું ફેંકીને કીધું, લે દુર્યોધન, આ તારા પાંડવોના મસ્તક. ખડખડાટ હસતો દુર્યોધન શાબાશી આપવા લાગ્યો. શાબાશ, યુદ્ધ બંધ થઈ ગયું, અત્યારથી જ મારા રસ્તાનો જીવનનો કાયમ માટેનો કાંટો નીકળી ગયો, શાબાશ શાબાશ કરતા કરતા દુર્યોધને જ્યાં પોટલું ખોલ્યું, નજર કરી જોયું તો પાંડવોના મસ્તક નહોતા, દ્રૌપદીના કોમળ અવસ્થાના પાંચ પુત્રોના મસ્તક હતા.
અને કોમળ બાળકોના એ મસ્તકને જોઈને દુર્યોધન જેવો નિર્દય માણસ પણ એની આંખમાં પણ જળજળિયા આવી ગયા હતા. એ એમ બોલ્યો કે અશ્વત્થામા, આ તો શું કરી શું કરી આવ્યો? જો તો ખરા, આ પાંડવ નથી, આ દ્રૌપદીના પુત્રો છે. આ કામ તે ઘોર કર્યું છે. આવું દુર્યોધન બોલે છે. આ કાર્ય તે નિંદનીય કર્યું છે. આનાથી તારી ને મારી નિંદા થશે.